વાંસી ગામ ખાતે આવેલ પ્રાથમિક મિશ્ર શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી. દેશભરમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના વાંસી ગામ ખાતે આવેલ પ્રાથમિક મિશ્ર શાળામાં પણ પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ, ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળામાં ધ્વજવંદન કરી શાળાના નાના ભૂલકાઓ સહિત બાળકોએ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો રજૂ કરવામાં આવ્યા હતા. Gujarat Adbhut News Gujarati, Vanthali.
છે. તો શું આખો દિવસ ચાચો માર્યા કરો છો અને લડા કરો છો? ઓહો ઓહો, આ તમારી ચા તો બહુ લાલ લાલ થઈ ગઈ છે.
હા ડોક્ટર સાહેબ, બહુ દુખે છે.
હું ત્રણ ટાઈમની ગોળી આપીએ, સવાર, બપોર, સાંજ લઈ લેજો, જાઓ, સારું થઈ જશે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા ઘૂંટણ બહુ દુખે છે.
પેલા નામ બોલો, નામ.
વાજુ વાપરો.
દાદા, તમારી ઉંમર કેટલી?
સિત્તેર વર્ષ.
ઓહો, આટલી ઉંમરમાં તો દુખે જ ને.
પણ સાહેબ, દવા તો આપો.
તમને દવાની કોઈ જરૂરત નથી, પગની કસરત કરજો, આમ આમ. જાઓ ચાલો મને.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારું માથું બહુ દુખે છે, બચાવો બચાવો.
તો શું આખો દિવસ ચાચો માર્યા કરો છો? શું આખો દિવસ કુકડે કુક કુકડે કુક કર્યા કરો છો? પછી દુખે જ ને.
અરે સાહેબ, પણ બોલાઈ જાય તો શું કરું?
ત્રણ ટાઈમની ગોળી આપું છું, સવાર, બપોર, સાંજ લઈ લેજો, જાઓ, સાજા થઈ જશો.
મારું બહુ પેટ દુખે છે.
પહેલા નામ લખો.
મારું માથું.
હવે બોલો, શું થાય છે?
મને પેટમાં બહુ દુખે છે.
ખાઓ ખાઓ, રાત દિવસ ખા ખા કરો છો, પછી દુખે જ ને.
ખાવું તો પડે જ ને સાહેબ.
તો માપમાં ખાવ ને. આ જો, નગારા જેવું પેટ થઈ ગયું છે અને ગેસ ભરાઈ ગયો છે. તો બે ટાઈમની ગોળી આપું. રાત્રે શું ખાધું હતું? દાળ પાતળી હતી કે જાડે?
જાજે.
બે તો પાતળી ખાવ ને. બે ટાઈમની ગોળી આપું છું, સવાર સાંજ લઈ લેજો. જાઓ, મને ગેસ બમ બમ કરતો નીકળી જશે અને પેટમાં દુખવાનું બંધ થઈ જશે.
ભોલુભાઈ, મસ્ત મજામાં ને? આ શું કરો છો?
ખબર ના પડે.
તને ક- અ, ખોટી લમણા ફૂટે છે. તને કહ્યું ને એક વખત, જા ઊંડા તળાવમાં જઈને પડ, તને ના કહેવું હોય તો.
હું તો આ
અરે ગાંડી, તું તો નાનકડી જ વાત મારી સાયકલ.
તે રિસાવું નહીં તો બીજું કરું શું?
જો સાંભળ, હું તને બધું સમજાવું. આને મોબાઈલ કહેવાય.
એ તો મને ખબર છે એને મોબાઈલ કહેવાય, પણ તું આ આખો દિવસ મોબાઈલમાં કરે છે શું?
આ મોબાઈલમાં હું ફેસબુક જોઉં છું.
આ ફેસબુક જોઈએ છે, પણ ફેસબુકમાં તું જુએ છે શું? આપણા ઠોપડા, અલી, આપણા ઠોપડાને જોવાના શું વળી? જેવા હોય એવા દેખાય.
સાવ એવું નહીં હોય.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.